સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા હાંસલ કરી છે. પંચમહાલના ગોધરા તાલુકામાં નોંધાયેલા લૂંટના ગુનામાં વોન્ટેડ આરોપીને સુરતમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે.
દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને સુરત શહેર હદ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ ગુનેગારોને પકડવા સતત કાર્યવાહી કરી રહી હતી. આ દરમિયાન નાસતા ફરતા સ્ક્વોડને મળેલી ગુપ્ત બાતમીના આધારે અલથાણ ગાર્ડન પાસેથી દુર્ગેશ ઉર્ફે કેશવ સુભાષભાઈ વસઈકર, ઉંમર વર્ષ 21, ધંધો મજૂરી, રહેવાસી સંતોષીનગર, પાંડેસરા, સુરતને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી 30 ઓગસ્ટ 2025ના રોજ ગોધરા તાલુકા વિસ્તારમાંથી રાત્રિના અંધારામાં સ્વિફ્ટ કારમાં ફરિયાદીને રોકી તેમના પાસેથી રોકડા રૂપિયા 1,29,500, મોબાઈલ અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દ્વારા લૂંટ ચલાવી હતી. આરોપીએ ફરિયાદી અને સાક્ષીઓને જાનથી મારી નાખવાની ધમકી આપી સ્થળ પરથી ફરાર થયો હતો. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી દુર્ગેશ વસઈકરને કાયદેસર કાર્યવાહી બાદ ગોધરા પોલીસના હવાલે સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે.